નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/5/2024ને શનિવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો, આજે વધારે પૂરતી ડુંગળી જોઈએ તો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં જ આજે વધારે ઉતારવામાં આવેલી છે. તેમજ છાપરામાં એક નજર કરી તો આપ જોઈ શકો છો, છાપરા આજે ઘણું બધું ખાલી પડેલું છે. આજે છાપરામાં આવક બહુ જ ઓછી કરવામાં આવેલી છે. લગભગ જોઈએ તો બધી આવક આજે બહારની સાઈડ જ ઉતારવામાં આવેલી છે. તેમજ હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં બહારની સાઈડથી જ શરૂ થશે, તો હમણાં જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
કેટલામાં આવી?
171 રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે, 171 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ ને ગુલટી બે છે. 171 રૂપિયા.
કૃષ્ણ, કૃષ્ણ મને નો આવે. કૃષ્ણ લખો.
136 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી. 136 રૂપિયામાં ગુલટી વેચાણી છે. 136 રૂપિયા.
અરે, 151 પાકા આવીએ.
બરોબર શૂટિંગ કરજો ભાઈ.
91, 96, 196, 201, 201 રૂપિયા ગાડી ભગવાન ગાય.
201 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. 201 રૂપિયામાં વેચાણી છે ને ક્વોલિટીમાં જોઈએ તો ક્વોલિટીમાં થોડુંક બગાડવાળું હોતું એની અંદર છે મિક્સમાં. 201 રૂપિયામાં વેચાણું છે. બાકી સારી ક્વોલિટી હોતી છે. 201 રૂપિયા. 196 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટી બધી મિક્સમાં છે, પત્તી નીકળવા માંડી છે. 196 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી જોઈએ તો થોડીક મીડિયમ છે. 196 રૂપિયા.
106 કટ્ટાનો વકલ.
106 કટ્ટાનો વકલ ને જીગર દલાલ.
56, 61, 66, 71, 71, 76.
281 રૂપિયા ભાવ થયો છે. ગ્રાઇન્ડિંગ કરેલો માલ છે. 281 ઝીણાટ કરેલું છે. આમાં સાઈઝમાં જોઈએ તો સાઈઝમાં થોડુંક મીડિયમ સાઈઝ આવડી છે, અંદર બહુ નથી. 281 રૂપિયા ભાવ થયો. 221 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું છે. મોટી સાઈઝ હોતી છે, એકદમ મોટી સાઈઝ હોતી છે. 221, બગાડ કોઈ પ્રકારનો નથી એમાં. 221 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ખાલી ઝીણા મોટું હોય, બાકી ક્વોલિટી સારું છે, બગાડે નથી. 291 રૂપિયા ભાવ થયો છે. ડબલ પત્તી માલ છે. 291 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 291 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી, ક્વોલિટી સારી એ, બગાડ કાંઈ છે નહીં એની અંદર. 291.
10માં હમણાં.